અંકલેશ્વર મોર્નિંગ વોકર ગ્રુપ દ્વારા રામજન્મોત્સવની ઉજવણી પરોઢીએ ફટાકડા ફોડી, મહાઆરતી અને દીપોત્સવ થકી કરી હતી. અંકલેશ્વરમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના રંગે વહેલી પરોઢની રંગાયેલું જોવા મળ્યું હતું. જેમની વહેલી સવાર શરીર સ્વાસ્થ્યની શરૂ થાય છે એવા અંકલેશ્વરના મોર્નિંગ વોકર ગ્રુપ દ્વારા સ્વાસ્થ્ય સાથે ભક્તિ અને આરાધનાનો અનોખો સંદેશ આપતા વહેલી સવાર અંકલેશ્વર સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક ખાતે જ્યાં વહેલી પરોઢ ચાલવા આવે છે તે એકત્ર થઈને સૌ પ્રથમ રામ જય ઘોષ સાથે શરૂઆત કરી રામધૂન બોલાવી હતી. જે બાદ બાગમાં આવેલા નાના મંદિર ખાતે પ્રભુ શ્રી રામની છબીની આરતી ઉતારી હતી. જે મહાઆરતી યાદ તમામ ભક્તોએ ભવ્ય આતિશબાજી યોજી અને ત્યારબાદ બાળ સ્વરૂપ ભગવાન શ્રી રામના નટખટ બાળક સાથે પોતાની મોર્નિંગ વોક ભગવાન શ્રી રામના જયઘોષ સાથે કરી હતી.